ભરૂચના સાંસદ મનસુખ વસાવાનો અંકલેશ્વર વિધાનસભા ભાજપ દ્વારા જીઆઈડીસીમાં ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. અને ભરૂચ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાનો સતત સાતમી વખત વિજય થયો છે, ત્યારે ભાજપના આગેવાનો તેમજ કાર્યકરોએ આ સમારોહમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આગેવાનો અને કાર્યકરો દ્વારા મનસુખ વસાવાનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે મનસુખ વસાવાએ તમામ મતદારો અને ભાજપના કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ વિરોધીઓ પર પ્રહાર પણ કરતા વસાવાએ જણાવ્યું હતું કે વિરોધીઓ મારા અને પાર્ટી અંગે ઘણો અપપ્રચાર કર્યો હતો અને હું ક્વોરી ઉદ્યોગ અને લીઝ ધારકોનો વિરોધી હોવાનું જૂઠાણું ચલાવ્યું હતું, પરંતુ સરકારના નિયમો પ્રમાણે કામ કરશે તો હું કોઈનો વિરોધી નથી.
સ્વાગત કરશે.
બળ મળશે. ને ક્યાંક સ્થાનિક લોકોને આજે વાલિયામાં સંમેલન ત્યાં પણ એ કીધું કે ઉદ્યોગોમાં ભારત.
ભરૂચ લોકસભા માટે ભારતીય જનતા પાર્ટીએ મને સાતમી વખત ઉમેદવારી કરી. ઉમેદવારી કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સંગઠન, ધારાસભ્યશ્રીઓ અને તાલુકા સંગઠન, બૂથ લેવલ સુધીના કાર્યકર્તાએ ભરૂચ લોકસભા જીતાડવા માટે, જીતવા માટે જબરજસ્ત મહેનત કરી, સખત રીતના મહેનત કરી, માક્રો પ્લાનિંગથી ચૂંટણી કાર્ય થયું છે અને એના કારણે અમે સાત વિધાનસભામાંથી પાંચ વિધાનસભામાં બહુ સ્પષ્ટ લીડથી અમે જીત્યા છે. બે વિધા વિધાનસભા ડેડિયાપાડા અને સાગબારામાં મત મળ્યા છે, પણ ત્યાં અમે થોડા પાછળ છે. પણ જે અંકલેશ્વર વિધાનસભા આજે જે મારું સન્માન થયું છે, એ અંકલેશ્વર વિધાનસભામાં બધી જ વિધાનસભા કરતા સૌથી વધારે ટોપ પર અંકલેશ્વર વિધાનસભા રહી છે. અંકલેશ્વર વિધાનસભામાં પણ બૂથ લેવલ સુધીના કાર્યકર્તાઓએ જીઆઈડીસી, ઇન્ડસ્ટ્રીઝ એરિયા, આ બધા જ ઇન્ડસ્ટ્રીઝના કરતા હરતા ને એમના વર્કરોએ પણ ભરૂચ લોકસભા જીતવા માટેના અને અમને જીતાડવા માટે.